ભરૂચ એસઓજીએ ઉમરાજ નજીક પિકઅપ વાનમાં ગેસની બોટલોમાંથી ખાલી બોટલમાં ગેસ રિફિલિંગ કરતા બે ઇસમોને ઝડપી લીધા હતા. ગ્રાહકોને ડિલિવરી કરવાના બોટલોમાંથી ગેસ કાઢીને ખાલી બોટલોમાં ભરાતો હોવાનું બહાર આવ્યું હતું. પૂરી કિંમત ચૂકવીને ગેસ સિલિન્ડરમાંથી ગેસ કાઢી લેતા ગ્રાહકોને છેતરીને ડિલિવરી કરતા હતા.
તારીખ 24/8ના રોજ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ ભરૂચની ટીમ, જેના પોલીસ ઇન્સ્પેક્ટર એ ચૌધરી છે, એ પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન એમના જે પોલીસ કોન્સ્ટેબલ છે સુરેશભાઈ, એમને બાતમી મળેલ કે ચાવજ ગામની સીમમાં બે ઇસમો રાંધણ ગેસના એચપીના સિલિન્ડર છે, તેમાંથી ગેસના બાટલામાંથી ગેસ બીજામાં ટ્રાન્સફર કરી રહેલા છે અથવા તો ગેસની ચોરી કરેલા છે. જેથી તાત્કાલિક સ્થળ ઉપર જઈ અને ચેક કરતા બંને મળી આવે અને ટોટલી બધું થઈને 2,16,000 જેવી રકમની ગાડી તથા મુદ્દામાલ કબજે કરેલ છે અને આરોપી પ્રકાશચંદ્ર વીરુરામ બિશ્નોઈ તથા સુભાષ રામચંદ્ર સિંગરને હાલ એરેસ્ટ કરેલ છે. આ બાબતે તપાસ ચાલુ છે કે આની અંદર કેટલા બીજા સંડોવાયેલા છે અને બીજા જે પણ હશે એમની ધરપકડ તુરંત કરવામાં આવશે.